Vadodara ના પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ઈજાગ્રસ્તોની Vadodara ની સયાજીરાવ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે, ત્યારે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને દુર્ઘટનાના ઘાયલોના ખબર અંતર પર પૂછ્યા હતા. આ ઉપરાંત મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે સારવાર સહિતની ચર્ચાઓ પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ચારમાંથી એક વ્યક્તિનું આજે સવારે જ મોત થયું હતું. આમ હવે હોસ્પિટલમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ત્રણ અસરગ્રસ્તો સારવાર હેઠળ છે.
ત્રણ સારવાર હેઠળ છે, એકને રજા આપી છે ને એક પેશન્ટ જે ઇજાગ્રસ્ત હતા એમનું મૃત્યુ આજે થયું છે. એટલે એકંદરે ત્રણે ત્રણ અત્યારે સ્ટેબલ છે. કોઈ એવો એમની સાથે વાતચીત કરી છે ને વાતચીતમાં પણ એ સ્ટેબલ હોવાનું માલુમ પડે છે. ડૉક્ટર સાથે પણ વાત કરતા, સુપ્રિન્ટેન્ડન્ટ સાથે અને ડૉક્ટર જે એમની સારવાર કરી રહ્યા છે એની સાથે પણ વાત કરતા અત્યારે આ ત્રણેય દર્દીઓ સ્વસ્થ છે.